Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. ફરીવાર આપણે એવા ઈશ્વરની હજુરમાં નમ્યા છે, જેઓ એકલા જ ઈશ્વર છે, જેઓ એકલા જ પ્રભુ છે અને જેમની પહેલા કોઈ ઈશ્વર નથી, જેમના પછી કોઈ ઈશ્વર નથી, જેમની કોઈ શરૂઆત નથી અને જેમનો કોઈ અંત નથી. એ પહેલેથી જ છે, હંમેશાથી જ છે અને જેમનો અંત કોઈ નથી. એવા પિતાની સ્તુતિ કરતા, આરાધના કરતા, તેમના વાલા પુત્રના નામમાં આગળ વધીએ. હાલેલુયા. સ્તુતિ કરીએ. પવિત્ર પિતા, પવિત્ર પુત્ર અને પવિત્ર આત્મા પિતા. હાલેલુયા. જો આપણે ઈશ્વર પર ભરોસો રાખીએ છીએ અને વિશ્વાસ કરીએ છીએ, જેમ આ માસમાં આપણું વચન છે, યહોવા તારી સાથે રહો, પહેલો કાળ વૃત્તાંત 22મો અધ્યાય 11મી કલમ, તો બીવાની, ગભરાવાની જરૂર નથી. હાલેલુયા. હા, બીવાની, ગભરાવાની જરૂર નથી. પ્રભુ દરેક સમયે મદદ કરનાર ઈશ્વર છે. કેટલાક દિવસોથી આપણે જોઈએ છીએ, સમસ્યાઓ, પ્રશ્નો, મુશ્કેલીઓ, પ્રશ્નો, એ બધામાંથી બચાવી શકે એવા ઈશ્વર છે, બચાવી શકે એવા પ્રભુ છે. કોઈ પ્રશ્ન એવો નથી જે સોલ્વ ના થાય, કોઈ ઝઘડો એવો નથી કે જેને આપણા પ્રભુ શાંત ના કરી શકે, આટોપી ના શકે, સરખું ના કરી શકે. પૃથ્વી તો અસ્ત વ્યસ્ત હતી, વાલા મિત્રો, પર દેવે તેમની બુદ્ધિને અદ્ભુત કળાથી આકાશ અને પૃથ્વીને તેમણે બનાવ્યા. હાલેલુયા. પૃથ્વી પર પાણી એક તરફ કર્યું અને જે સર્વ આપણે જોઈએ છે આકાશમાં, આપણે અંતરિક્ષમાં જે સર્વ જોઈએ છે, હાલેલુયા, તેમને બધું જ શક્ય છે. આકાશને સ્થિર અદ્ધર કરી દીધું અને એની અંદર પણ અદ્ધર તારાઓ, સૂરજ, ચંદ્ર. હાલેલુયા. તેમની બુદ્ધિને કોઈ કરી શકતું નથી.
એવા ઈશ્વરની પાસે જ્યારે આપણે જઈએ છીએ ત્યારે તેઓ આપણું સાંભળે છે. ઘણીવાર ઘણા બધા લોકોને અલગ અલગ પ્રકારના દાનો આપ્યા છે. હાલેલુયા. અલગ અલગ પ્રકારના દાનો આપ્યા છે. એમાં એક શ્રીમંતભાઈ હતા, પુષ્કળ દાન કરે અને તેમણે ભવ્ય મોટા મોટા પ્રભુ મંદિરો, સ્કૂલો, બિબ્લિકલ કોલેજ, અનાથ આશ્રમ અને ઘણા બધા સેવકોની સેવાઓને તેમણે સ્થિર કરી આર્થિક રીતે. જો કોઈ સીધું તેમની પાસે તેમનું નામ લઈને જાય, તેઓ તેમની આગતા સ્વાગતા કરતા, એમને ચા, નાસ્તો, જમવાનો સમય તો જમવાનું, પણ એમની વિનંતી એ લઈ લેતા, જે કંઈ તેમની માંગણી હોય, અને એમને કહેતા, તમારો નંબર, કાર્ડ, એડ્રેસ જે પણ છે, તમારી સેવા બધું મારા પાસે મૂકીને જાઓ, જે કંઈ વિગતો હોય હું તમને ફરી મળવાના માટે આવીશ. અને તેઓ પ્રાર્થનામાં બેસી જતા અને જેમ ઈશ્વરની દોરવણી મળે તે પ્રમાણે કરતા. એક વખત એક નાનું જૂથ એક પ્રભુ મંદિર બનાવવાના માટે તેઓ પ્રયત્ન કરતા હતા. એક નાનું કોંગ્રિગેશન, લોકો વધવા લાગ્યા. હવે કોઈના ઘરમાં બેસી શકાય એવું ન હતું. બધાને ત્યાં જગ્યા નાની પડવા લાગી. થોડાક લોકોએ વિચાર કર્યો કે ચાલો આપણે દાન ઉઘરાઈએ અને આપણે પ્રભુ મંદિર બાંધીએ. અને તેઓ પણ તેમની પાસે ગયા, શ્રીમંત માણસ પાસે. તેમને પણ તેમણે કહ્યું, બધી વિગત લીધી અને તેમને કહ્યું કે હું આવીને મળીશ.
એક દિવસ એ શ્રીમંત માણસ એમની ભજન સેવામાં ગયા. સંદેશો પૂરો થયો. સ્તુતિ આરાધના સંદેશા બાદ તેમણે વિનંતી કરી, તેમને 2 મિનિટ આપવામાં આવે. અને તેઓ આગળ ગયા, ઊભા રહીને તેમણે કહ્યું કે તમારા પ્રભુ મંદિરના લોકો મારી પાસે આવ્યા હતા અને હું પ્રાર્થનામાં હતો અને હું પ્રાર્થના કરતો હતો કે પ્રભુ, કોઈ એક વ્યક્તિ, કોઈ ભાઈ બહેન તમે મને બતાવો મળે કે ખરેખર આ પ્રભુ મંદિર બંધાય એના માટે તેઓ આંસુ સારીને રાત અને દિવસ પ્રાર્થના કરે છે. મારી પાસે ઘણી બધી વિનંતીઓ આવી, પણ હું આ વિનંતીને લઈને આ ચર્ચમાં આવ્યો છું. આ વિનંતીના રૂપે આ ચર્ચમાં હું આવ્યો છું, કેમ કે તમારા ચર્ચમાં એવી વ્યક્તિઓ છે જે પોતાના ઘૂંટડો પર આંસુઓ સારીને દેવનું ઘર બંધાય તેને માટે બોજ સાથે પ્રાર્થના કરી રહ્યા છે. અને મને પ્રભુનો હુકમ છે, તેઓને ખાતર તો એમનું પ્રભુ મંદિર બંધાવી આપ. ઈશ્વર જ જાણતા હતા એ વ્યક્તિઓને. ના તો એ વ્યક્તિઓ આગળ આવી, ના એ શ્રીમંતે તેઓના નામ બતાવ્યા, પણ એ જગ્યા પર એક ભવ્ય, એ વિસ્તારમાં એક ભવ્ય પ્રભુ મંદિર જમીન ખરીદીને બાંધવામાં આવ્યું. Hallelujah, praise the Lord. જો અંદર મોરલ સમજાય, પવિત્ર આત્મા પિતા દોરવણી આપે, તો આ એક બહુ મોટી બાબત છે. કેવળ દેવનું ઘર છે, ઈશ્વરનું કાર્ય છે અને જેઓ પ્રાર્થના કરે છે તેમના નામ ઈશ્વર જાણે છે. હાલેલુયા. અને ઈશ્વરે જે દાન આપનારા છે, ઈશ્વરે જેઓ પ્રાર્થના કરનારા છે, તે લોકોને દાનવીરને બતાવ્યા છે. Hallelujah, praise the lord. ના તેમણે તેમનું કોઈ નામ લખાવડાયું, ના તકતી મુકાવડાઈ, અને ના તેમણે જે પ્રાર્થના કરતા હતા તેમના નામ આગળ લાવ્યા, અને ના જેઓ પ્રાર્થના કરતા હતા તેમણે પોતાના નામ રજૂ કર્યા. હાલેલુયા. એવી જગ્યાઓ, એવા ચર્ચો, એવી સંગતિ બહુ ઓછી જોવા મળે છે. ઘણા લોકો એવું પણ કહી શકે આ એક સ્વપ્ન છે, આવું શક્ય નથી. પણ વાલા મિત્ર, ઈશ્વર ચાહે અને જો આપણે ઈશ્વર પાસે એવા બોજ સાથે જતા હોઈએ તો આજે પણ આવું બની શકે છે. હાલેલુયા. તમારી અને મારી પ્રાર્થનાઓ દ્વારા. Praise the Lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને ખાસ પ્રભુ વિનંતી કરીએ છીએ, આજે પ્રભુ અમે એવા પ્રાર્થનાના યોદ્ધાઓ બનીએ કે પ્રભુ અમારી પ્રાર્થના દ્વારા અમારા ઘર પરિવારો બચી જાય, અમારા ઘરોમાં, અમારા જીવનોમાં બદલાણ થાય, અમારું પ્રભુ મંદિર બંધાય, કોઈક જગ્યા પર પ્રભુ મંદિર બંધાય, ઘણા બધા આત્માઓ નાશમાં જતા બચી જાય પ્રભુ, તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ બાપ, આજના યુગમાં, જમાનામાં ઘણા બધાને પ્રભુ આવી વાતો પર, બાબતો પર વિશ્વાસ ન આવી શકે, પણ પ્રભુ અમે જાણીએ છીએ કે તમે આનાથી પણ મોટા કામો તમારા લોકો પાસે કરાવી શકો છો. અને જેઓ તમારી પાસે આવે છે ઉપયોગી થવાને માટે, તેઓને તમે જરૂરથી ઉપયોગ કરો છો પ્રભુ. અને પ્રભુ આજે એવા ઘણા બધા લોકો તમારા માટે ઉપયોગ થવાને માટે, તમારા કાર્યને માટે ઉપયોગી થવાને માટે ઊભા થાય પ્રભુ. હા પ્રભુ, એ તેમના નામો તમે જાણતા હો, તેમની સેવાઓને તમે જાણતા હો.
અને પ્રભુ, એના દ્વારા તમારો મહિમા થાય, ઘણા બધા લોકો નાશમાં જતા બચી જાય, ઘણા બધા જીવનો બદલાઈ જાય. પ્રભુ, તમે એવું કરી શકો છો. પ્રભુ, આ સમયમાં જ્યાં કંઈ એવી જરૂરિયાતો છે પ્રભુ, કોઈકના ઘરમાં, કોઈકના વ્યક્તિગત જીવનમાં કે કોઈક એવા લોકોનું સંગઠન જેમને પ્રભુ મંદિરની જરૂર છે, પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, એ સર્વ જગ્યા પર તમારી પવિત્ર હાજરી રાખો અને જરૂરિયાત પ્રમાણે તેઓની પ્રાર્થનાઓનો તેમને ઉત્તર આપો. સદા સર્વકાળ પ્રભુ, તમારા લોકોની તમે સાથે રહો. તેમની ભજન સેવાઓને આશીર્વાદિત કરો, તેમની ઘરની ભજન સેવાઓને, કૌટુંબિક પ્રાર્થનાઓને, મિશનરીઓની સેવાઓને પ્રભુ, મિનિસ્ટ્રીની સેવાઓને પ્રભુ પિતા, અંગત રીતે, વ્યક્તિગત રીતે, ઇન્ડિપેન્ડન્ટ સેવક સેવિકાની સેવાઓને પ્રભુ તમે નોંધમાં લઈને પ્રભુ આજે તેઓને આશીર્વાદિત કરો, જેમના દ્વારા ઘણા બધા આત્માઓ જીતાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ, જેઓ તમને મળવાને માટે આવ્યા છે, આ સંગતમાં છે, ઓનલાઈન છે પ્રભુ, તમે તેઓને હમણાં લક્ષ્યમાં લો. જો તેમના ઘરોમાં બીમારી છે તો તમે બીમારી દૂર કરો. તેમના ઘરોમાં આર્થિક પ્રશ્નો છે તો આર્થિક પ્રશ્નો દૂર કરો. જો તેમના ઘરોમાં આવકના કોઈ સાધન નથી તો તમે તેમને આવકના સાધન આપો, જોબ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના તમામ રસ્તા ખુલ્લા કરો, ભણવા માટે, કુટુંબ સાથે રહેવા માટે, નોકરી કરવા માટેના રસ્તા ખુલ્લા કરો. તેમની ઉપર મૂકવામાં આવેલા તમામ પ્રકારના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતોને તમે ખાલી જ કરો પ્રભુ. એમના ઘરોમાંથી વ્યસન, વ્યભિચાર, કુટેવો, ખરાબ બાબતો, નાશવંત બાબતોને તમે હંમેશાના માટે દૂર કરી દો પ્રભુ. જુદી જુદી પરીક્ષાઓમાં તમે તેમને પાસ કરો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો, લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો. જે મકાન વેચવા પ્રયત્ન કરી રહ્યા છે, મકાન વેચાય પ્રભુ, એવું થવા દો. અમારી પણ બે બાબતો પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ. તમે જાણો છો પ્રભુ, કોઈ મોજ શોખને માટે નથી પ્રભુ. અને તમે પણ પ્રભુ ચાહો છો અને તમારી ઈચ્છા છે, તો પ્રભુ આજે જ પ્રભુ એ બાબતો અમારા જીવનમાં પૂરી પાડજો પ્રભુ, અમારી મિનિસ્ટ્રીમાં પૂરી પાડજો એવી પ્રાર્થના કરીએ છીએ. સાંભળનારને આશીર્વાદિત કરજો. દુઃખી લોકોની સાથે રહો, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો. સર્વને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો. નાની મોટી ભૂલો, પાપ, ગુના માફ કરો. અને પ્રભુ, સાંજના સમયમાં ફરીવાર તમારું ભજન કંતેડી લાવ્યું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.